ભાલેજ ગામે જે રેલવે પર બ્રિજ બનવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે, જેના લીધે ટ્રાફિકને ભાલેજ ગામમાં ડાયવર્ટ કરવામાં આવેલો છે અને ભાલેજ ગામમાં ડાયવર્ટ કરવાથી ભાલેજ ગામની અંદર જૂનું ગામ છે, સાંકડા રસ્તાઓ છે, ટેક્સી અકસ્માતના બનાવો બનેલા છે, ઘણા બધાઓને ઈજાઓ થયેલી છે, ઘણી બધી વાર ઘર્ષણ પણ સામસામી થયેલા છે લોકો સાથે. એટલે ગામજનોની એક રજૂઆત છે કે ગ્રામ પંચાયત ભાલેજને રજૂઆત કરવામાં આવેલી કે ભાઈ, સ્પીડ બ્રેકર મૂકવામાં આવે, પણ ગ્રામ પંચાયતે સ્પીડ બ્રેકર મૂકેલા નથી. ભાઈ, કલેક્ટર સાહેબે જાહેરનામું જે આપેલું, પોલીસને સૂચનાઓ આપવામાં આવેલી કે ભાઈ, પોઈન્ટો મૂકે અને જે તે ગામોના પબ્લિકને જે તે ગામે રોડે વારવાના હોય ત્યાં આગળ વારે, ભાલેજ ગામમાં ના વાળે. આ પણ સૂચના આપવામાં આવી, પણ સૂચનાનું અમલવારી કંઈક અંશે નહીં થયેલી તથા ગ્રામ પંચાયતે સ્પીડ બ્રેકર નહીં બનાવેલા અને બ્રિજનું જે કામગીરી ચાલુ છે એમાં સર્વિસ રોડ નહીં આપેલો, એના કારણે આજરોજ ગ્રામજનોમાં ઉગ્ર ઉગ્ર આવેશ આવી અને ભાલેજ પોલીસ સ્ટેશનને અરજી આપવા આવેલા. મારી માંગણી એવી છે કે જે બહારથી જે સાધનો આજુબાજુથી ગ્રામ પંચાયત ગ્રામની અંદર પ્રવેશ કરી રહ્યા છે, એ ગામના રસ્તા સાંકડા હોય તો પોઈન્ટ.